જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે આપણે કામ ઉપાડી લીધું એમ જ માની લેવાય. આજે પ્રકાશભાઈ એને કાઢી નાખ્યું છે આજે ખાતર. અને હવે અત્યારમાં આપણે જવાનું છે વાડીએ પુરાના સામાન લેકા. મીનાક્ષી દીદી કહેશે કે આની અંદર મેં આજે શું લીધું, એને ખબર છે.
તે પછી આગળ વાડીએ જઈને ત્યાં આગળ પહોંચી અને પછી અમે તમને બતાવશું.
અમે તમને બતાવશું.
જય શ્રી કૃષ્ણ. અત્યારે સાંજનો સમય થઈ ગયો, સાંજનો મતલબ રોંઢાનો સમય થઈ ગયો છે ને વાગી ગયા છે ચાર. અને હું અને હિરલબેન અમે બંને બહેનો જઈ રહ્યા છીએ વાડીએ, કારણ કે ગાય ગાયો બાંધેલી છે વાડી, એટલા માટે ગાયોને નીરશું, પછી એને પાઈ દેશું અને પછી સાંજના સમયે એને ઘરે લઈને આવતા રહીશું. અને હવે અમે બંને બહેનો જઈએ છીએ વાડી. હિરલબેન, તમે કંઈ કહેશો?
અમે તો જાય છે અમારા બગીચા છે, વાડની વચ્ચે હેલા છે.
યસ, અમારી વાડીના રસ્તા એનો વ્યૂ કંઈક આવો છે. અને હિરલબેન, હા, આ બંને બાજુ મહેંદી જ છે.
બંને બાજુ મહેંદી છે એમ તો આમ
અને બસ હવે અમે અમારી વાડી પહોંચવા આવી ગયા છીએ. અને અહીંયા છે, અહીંયા અમારી બહારની વાડી છે એ આવી ગઈ. ચારો જો દેખાય છે,
ચારો એવડો એવડો થઈ ગયો.
આ ચારો થઈ ગયો છે, પંદર વીસેક દિવસનો થઈ ગયો છે. અને બસ આવી રીતે અમે ધીરે ધીરે
જઈ રહ્યા છીએ અમારી વાડી બાજુ. એટલે જો કે આવી જ ગઈ છે ગઈ અમારી વાડી નજીક જ છે, તો પહોંચી જઈએ.
હમ અમારી વાડી આમ તો છે ને
જો આ મટકું લઈને આમ આમ મટકું લઈને જાય છે.
ને બસ આવી રીતે અમે વાડીએ જઈએ છીએ બંને બેનો. અને વાડીએ શું આજે નવું થયું એ બતાવો. આજે કપાસ વીણવાનું કામ પણ ચાલુ છે, એ પણ અમે તમને લોકો અમે લોકો તમને બતાવશું.
ચલો, જો અમે અત્યારે વાડીએ પહોંચી ગયા ને તો અમારે સીંડું રોજ આ સીંડાની જેમ બંધ જ હોય ગાઈસ. અને આજે અમારા ડોક્ટર સાહેબ આવ્યા હોય ને વાડીએ, એટલે ખબર પડી જ જાય કે આ ડોક્ટરે સીંડું ખુલ્લું મૂક્યું હશે. એટલે આ સીંડું અમારા ડોક્ટર સાહેબનું ખુલ્લું મૂકેલું છે, એટલે અમારે બંધ કરી કરી દેવું પડશે. બાકી માલ આવી જાય એટલે બંધ કરી દે. ને કપાસ પણ વીણવાનું કામ છે ચાલુ અમારી વાડીમાં ગાઈસ. અને આવું સીંડા બિંડા બંધ કરવાનું કામ ઓછું ફાવે, એટલે મીનાક્ષી દીદી આવા કામ પૂરા કરી દે. અને મીનાક્ષી દીદી સીંડું દેવા માંડે છે ગાઈસ. લઈ લો,
મટકીવાળા બેન આવે છે પાછળ. અને
ધીમે ધીમે જઈએ ગાઈસ, કેમ કે આજે અમે લાવ્યા છીએ વાડીએ મટકી અને બીજો પણ સામાન લાવ્યા છીએ. અમે તમને વાડીએ જઈ પહોંચી જઈએ પછી મીનાક્ષી દીદી બતાવશે. ચલો ગાઈસ, અત્યારમાં મીનાક્ષી દીદી અમારી બંને ગાયો માટે આવડ લઈ આવ્યા છે અને બંને જો ફૂલ આમ ફાસ્ટ ખાવા મીની છે.
ગોરલ અને શિવલો, ગોરલ અને ગાય બંને. જો શિવો તો આપણી ઘરે જ છે, એ કાંઈ વાડીએ બાડીએ આવતી નથી. અને બસ કાલે તો કંઈ ગાઈસ કે વાડીએ કાલે હા હતા જ, આજે આવ્યા પાછા ફરીથી. જો અમારા यहाँ पे રસોડા હે ઓર ઈટુ કોક સોરી જો અમારા રસોડાની ગાઈસ. જો સામે છે અમારી ગાયો. આજે અમારી મીનાક્ષી દીદી કરી નાખ્યું છે બહુ કામ. અમે જ્યારના આવ્યા ને ત્યારના કામ કરો. થાક લાગી ગયો?
હેલો ગાઈઝ, થાક એવો નથી લાગ્યો કારણ કે ગાયનો અત્યારે ટાઈમ થઈ ગયો છે અને થોડા ટાઈમમાં હવે અમારે ગાયોને લઈને જવાનું છે ઘરે.
થાક લાગ્યો છે તમને? પણ ઋષિતા દીદીએ કોથમરી મગાવી તો લઈ નહીં જવી પડે.
રુચિતા દીદીનો પ્લાન આજે શું છે મને ખબર છે.
શું છે?
આજે મંચુરિયન બનાવવાની છે
મને ખબર છે, પણ એને મેં કેવી ને તો મેં પૂછ્યું કે શું બનાવ.
અને આ થઈ ગઈ છે અમારી કોથમરી. અમારા ઘરની જે કોથમરી ધાણી નાખી હતી એ ઉગી ગઈ છે. અમે થોડીક વારમાં તમને બતાવશું.
હા ગાઈઝ, આજે લઈ જવાની છે. એ ગોરલ કેટલી મસ્ત પીસ. મીનાક્ષી દીદીને લાગી છે બહુ તરસ. મોટી બેન, આપણે કીધું હતું આગળ કે જે આપણે સામાન લેવા ને બધાને બતાવશું.
ચલો બતાવી દઈએ.
એ લડકી કોઈ બહુ પસંદ હે. મને શું કહેવાય, મેં એણે છે ને ચાલુમાં પેલા વાપરવા માટે કાઢ્યું હતું, પણ અમે લોકો એને વાપરવા જ ન દીધું, અમને નથી ગમતું, રહેવા દે. તો એ આ છોકરી કઢાવે ગાઈસ.
અને અમે જ્યારે ઘરે થયા હતા ત્યારે અમે થોડોક સામાન લઈને આવ્યા હતા, તો મેં એવું કીધું હતું કે અમે તમને બતાવશું. અને એ સામાનમાં છે, આ છે પિત્તળની થાળી છે અને આ પિત્તળના બે બાઉલ છે. આ છે મારા બાના, મતલબ મારા દાદીમાં છે એમના છે. અને આમાં છે ને અંદર આવી રીતે પહેલાંના ટાઈમમાં આ મૂકી રાખેલું હતું. તો આ છે ને મતલબ આપણો સાંસ્કૃતિક વારસો, મતલબ આપણા પૂર્વજો છે ને એ આ આ પ્લેટમાં ખાતા, મતલબ આ યુઝ પણ કરતા હતા, પણ આપણે અત્યારે નથી કરતા. આપણે ખાલી અત્યારે સ્ટીલમાં જ કરીએ છીએ, સ્ટીલ કાં તો પ્લાસ્ટિક. અને આને છે ને આના અંદર કલી કરાવેલી, આવી રીતે કલી કરાવેલી આવતી.
કલી એટલે આવી રીતના વ્હાઈટ થઈ જાય એવું જ ને?
હા, આમાં વધારે દેખાય છે.
હા,
અને આ યુઝ પણ કરતા મારા બા ને મારા મતલબ દાદા ને જે હતા મારા ફઈને એ લોકો યુઝ પણ કરતા. અને આમાંથી જો આવી રીતે આ ઘસાઈ ગઈ છે કલી, એટલે કલી કરાવેલું હોય એટલે પિત્તળના વાસણમાં કોઈ પણ ખાટું વસ્તુ કે ગમે તે ભરેલી હોય તો એનાથી મતલબ એ ખરાબ ન થાય, વાસણ પણ ન ખરાબ થાય. અને જો એમાં છાશ ભરે તો કદાચ લીલા કલરની થઈ જાય એવું થાય એમ. તો પહેલાં કલી કરાવેલું હતું એટલે એમાં ગમે તેવું ભરે તો કંઈ વાંધો આવતો નહીં. અને આ છે અમારા બાના વાસણ.
અને પાછું બહાર નથી કરાયેલું, અંદર જ છે કલી કરાવેલી.
હા, પણ અંદર જ ભરવાનું હોય ને, બહાર થોડું ભરવાનું હોય.
હા, એ બી છે.
એટલે બહાર તો ઘસાઈ જાય એટલા માટે ન કંઈ વાંધો આવે, પણ જે જરૂરત સાચી છે એ અંદર છે, બહાર નથી. ચલો ગાય, હીરા દીદી સામેથી બળદગાડું વકારીને આવે છે.
ચલો ગાઈસ, અમારા ઋષિ દીદી મને ફોન કર્યો અને અત્યારે મારે લઈ જવાનું છે. કોલ કરીને મને કીધું છે કે લેતી આવજે મારા માટે કોથમરી. તો હું લેવા આવી ગઈ છું અત્યારમાં ગાઈસ કોથમરી. તો આમ કરીને આપણે ધીમે ધીમે લઈ લઈએ. કોથમરી અમારી બહુ ઠળકી હોય ગઈ ગાઈસ.
ગાઈઝ, અમારા દેશી મગ છે એનો ઢગલો કરી દીધો છે અને એમાં જો આવી રીતના કંઈક શીંગું છે અને જો એ ખોલો ને તો અંદરથી મગ નીકળે છે. જો બતાવું તમને,
એની અંદર નીકળે છે મગ.
મગ આની અંદર છે મગ, અને આ થોડાક ટાઈમમાં હવે આને કાઢવાના છે. એટલો ટકરો કરી દીધો છે.
અને હવે ગાઈસ મારે જવાનું છે ઘરે. આવજો, હાલો ઘરે ગાઈસ.
હિરલ જાય છે ઘરે, અમારે અહીંયા રહેવાનું છે.
મને એમ થયું તમારે અહીંયા રહેવું હશે તો હું એકલી જતી રહું, મને એવું થયું.
ઘરે જવા માટે થઈ ગઈ છે ઉતાવળી અને ગોરેલે જો આમ કરે છે, એને ભાગી જાઓ.
ગોરલ મારી પતલી થઈ ગઈ છે.
ગોરેલે જવું છે ઘરે.
અને આવું રસોડાનો સામાન ગાઈસ મૂકી આવો અમારી રૂમમાં.
ચલો હું ગોરેલે છોડી દઈશ અને ગોરેલને જવાનું છે ઘરે.
બ્લોગ લે.
જો ગાઈઝ, સામે નીલગાય આવી ગઈ છે, કપાસમાં છે.
નીલગાય, ઓ my God, નીલગાય કાંઈ નહીં વધવા દેવાનું.
જો દોડે છે. જો આવી રીતે ઊભા કપાસમાં બ બહાટી બોલાવીને દોડે છે, બધા પડકારા કરે છે. જો સામે ઊભો, જો એટલે મોટા કપાસમાં દેખાય. જો સામે ઊભો, બાજુની વાડીમાં જતો રહ્યો.
એ માતાજી, ઓહ
એ આ જો બાજુની વાડીમાં જતો રહ્યો, કારણ કે આડા તાર હોય ને તો ન્યાય. અને આને જો કાંઈ કામ નથી અત્યારે, અત્યારમાં
કેમ? અરે ગાઈઝ, હું આ છે ને કુડી લઈને આવી છે, એટલે અમે આનો યુઝ ઘણા સમયથી નતા કરતા. તો આમ
કરતા હતા પેલા ફ્રીજ નહોતું ત્યારે.
ફ્રીજ આવ્યું તો આ બધું લુપ્ત થવા માંડ્યું છે, એટલે પાછું આને લાવવાનું છે ગમે એમ કરીને. અને એટલે અત્યારમાં છે ને ગાઈઝ મારે આને છે ને પાણીથી ભરી અને મૂકી દેવાનું છે, કેમ કે ધૂળ કે એવું કાંઈ હોય તો એક રાતમાં કરી. જો ગાઈઝ, હું પાણી અહીંયા ભરી લઉં, ટાંકાની બધી સુવિધા છે હો.
રૂમમાં મૂકજો.
રૂમમાં નહીં યાર, બહાર મૂક,
ના યાર, બાર કો કે એક આવવા દેશે ને તો ફૂટી જશે.
કાંઈ નહીં થાય.
તો ગાઈઝ
હશે તો તારા પૈસે પાછી મગાવી લેશું. એટલે આને અરે યાર, મેં એના લોક કરી દીધું.
અંદર અંદર તો કાંઈ નહીં, સામે જવા દે પાછળ.
ક્યાં ઉપા અહીંયા
યસ,
જો અહીંયા મૂકી દઈશું આપણે એક રાત માટે, એટલે કાંઈ બી એની અંદર ધૂળ બૂળ હોય બધું ગળે અને એકદમ ક્લીન થઈ જાય માટલું અમારું મસ્ત.
હવે સામાન પેક કરો ફટાફટ, સામાન ફટાફટ પેક કરો. જો જો ગઈ ઘરે જવાનો સમય થઈ ગયો ને આને કાંઈ પડી નથી, ફિકર નથી, ધીમે ધીમે કામ કરે છે.
હવે આપણે સામાન. અરે યાર, મેં તો કેટલું ઝડપી કરું.
મેરા મોબાઈલ લે લેના.
ચાલો ગાઈઝ, હવે
હવે ઓલી ગોરીને છોડો, ગોરલ છૂટી ગઈ છે અને ગોરીને છોડવાની છે.
કેટલું કામ કરાવે, કેટલું કામ કરાવે ગાઈઝ, તમે જોવો છો ને મારે આગળ કેટલું કામ કરાવે.
જો ગોરલ સરસ રીતે ચરે છે.
ઈશાની,
જો ક્યાં જઈ તાર છે અહીંયા આડો અને એની આડો આગળ એને ખાવું છે. અરે વાઘ છે અહીંયા.
ઓ my God. હવે જઈએ આપણે ઘરે ગાઈઝ, ધીમે ધીમે કરતા કરતા.
અમારી ગાય ફાસ્ટ ફાસ્ટ જાય છે ને અમે ધીમે ધીમે જાય.
હા, અને અમારી મીનાક્ષી દીદી ધીમે ધીમે જાય, હું જાઉં છું ફાસ્ટ.
જો આવો સરસ અમારો કપા તવડી ગયો છે.
અમારે ગાયો હારે અમારી ફેક્ટરીમાં આવી ગયો છે કપાસ. અમારી ફેક્ટરીમાં આવવા મીણી છે ઇન્કમ. આખું વર્ષ બળ કરી ત્યારે બે વીણીની ઇન્કમ આવશે. ઓ my God, તાર કપાસ ખાવા
જો ગોરલ ખાવશે. હિરલની ફેક્ટરીમાં ગોરલ અડી ગઈ.
મારી ફેક્ટરી
હિરલની ફેક્ટરીમાં ગોરલ ખાવા માંડી છે.
તો શું યાર.
જ્યાં સુધી જાપો ખુલે નહીં ત્યાં સુધી જો ગોરલ હિરલબેન ખોલે છે. ઝીંડુ
યે મેં પર્સ લઈને જાવ વાળ્યો, જો માર પર્સ.
ગામડાના છોકરા અત્યારે લેરખી લે છે. આ બધા આખી શેરીમાં રમે છે. જો જો આ ક્રિકેટ રમતા હતા, ક્રિકેટ રમતા રમતા થાકી ગયા, બેસી ગયા. અમે પહોંચી ગયા ગામમાં ને આવું કંઈક ગામનું વાતાવરણ સરસ થઈ ગયું છે. જો આ છે અમારા ગામવાળી શેરી. આ છે અમારા નયન કાકા. જો આ નયન કાકા હેલ્પફુલ છે, બધાને મદદ કરવા લાગે એવા છે.
તો પાણી ભરું છું, મને કાનમાં સાંકા પડે છે.
એવું કેમ થાય છે?
એવું કારણ કે શિયાળાની અસર દેખાણી એટલે
શિયાળાની અસર દેખાણી તને? તો ડોક્ટર પાસે જા ને.
ડૉક્ટર પાસે મને બીક લાગે છે એટલે એટલે પાણી ભરું, મોજા પહેરવાના છે હજી.
એવું છે.
હા,
એકચ્યુઅલીમાં તને ઇન્જેક્શનથી બીક લાગે છે કે બોટલ ચડાવે એનાથી?
બોટલ ચડાવે એનાથી.
ઇન્જેક્શનથી નથી ડરતો તો પણ લઈ આવ ને, તો જાને ઇન્જેક્શન.
ઇન્જેક્શન તો મારે ત્રણ જણા હોવા જોઈએ તો ઇન્જેક્શન આવે.
લે આ બીકણ છે, જો સ્પીડ રાખો.
તો અને I hope કે તમને અમારો વ્લોગ ગમ્યો હશે અને કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે તો મારી ચેનલ પર નવા હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.